ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
સૌ મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ.
ચાલો મારી વાલી વાલી બહેનો, તો આજે હું બનાવી રહી છું ચૂલા પર બાજરીના રોટલા. તો કોને કોને આવડે છે ચૂલા પર બાજરીના રોટલા બનાવતા?
આવો અવાજ આવવો જોઈએ, ટપાક ટપાક, બીજા ત્રીજા ઘરે અવાજ સંભળાવવો જોઈએ.
કોમેન્ટ કરજો, subscribe કરજો, લાઈક કરજો અને વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો મિત્રો. કેવા રોટલા બાજરીના બને છે કોમેન્ટ પણ કરજો જરૂરથી. વિડીયોમાં એન્ડ સુધી બધા બના રહેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો જરૂરથી.
ચૂલા ઉપર રોટલા બનાવવા સહેલા નથી ભાઈઓ બહેનો, કારણ કે એમાં ધુમાડો લાગે છે, આંખો પણ બળે છે. આપણી માવડીઓ ચૂલા ફૂંકી ફૂંકીને થાકી ગયા, આંખો બાળી દીધી. અને અત્યારની હાલની બહેનોને એકચ્યુઅલી ચૂલા ઉપર મને નહીં ફાવે.
એકદમ જો મસ્તનો રોટલો બની ગયો, જો ફેરવી નાખ્યો છે. એટલે મિત્રો કેવો રોટલો છે, એકદમ ગોળ ગોળ. કોને કોને આવો આવડે છે રોટલો? જો મસ્તનો બની ગયો, વાહ ભાઈ વાહ. પૂરી જેવા રોટલા ફૂલાઈને દડા જેવા થઈ ગયા, જો મસ્તના રોટલા.
ચૂલા ઉપરના બાજરીના રોટલા ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. બાજરીના લોટને જ્યાં સુધી મસળવામાં ન આવે ને ત્યાં સુધી મીઠો ન થાય રોટલો. ગોળ પૂરી જેવો રોટલો બાજરીનો.
રોટલાને જો મિત્રો કેવો એકદમ મસ્ત ફૂલાઈ ગયો છે રોટલો, જો. તો ચાલો મિત્રો બધા મિત્રો આવી જાઓ જમવા. પછી તો અમે ગરમા ગરમ રોટલા અને ભરથું ને છાશ ને ગોળ ને મરચાં ને બધું લઈને બેસી ગયા જમવા, કારણ કે ભૂખ લાગી હતી બહુ. બાજરીનો રોટલો ને ભરથું ને છાશ.
ગરમા ગરમ બાજરીનો રોટલો અને રીંગણાનો ઓળો જમવા ચાલો મિત્રો.
શિયાળાની તો મોજ જ અલગ હોય, બાજરીનો રોટલો અને ભરથું ખાવાની, વાહ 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 વાહ. અને ગોળ, વાહ ભાઈ વાહ. રીંગણાનો ઓળો અને બાજરીના રોટલા, મજા આવી જાય.
શિયાળામાં ઓળો ખાવાની મજા જ કંઈક ઓર હોય છે મિત્રો. વર્ષના તો બાકી મોજ પડી ગઈ હો.
છેલ્લા પપ્પા કે લાય મને એક બેટકું ખવડાવી દે, તે બનાવ્યું છે તો એમને પણ મજા આવી જાય જો.
સુપર હો, વાહ ભાઈ વાહ.
વિડીયો બધાએ જરૂર જરૂરથી જોજો.
વર્ષીને તો દહીં ને છાશ ને ગોળ ને મરચાં, આમ તમે જુઓ તો ખરા મિત્રો. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? ગમે હોય તો લાઈક ડન કરજો અને ન હોય તો subscribe કરી દીજો અમારી ચેનલને. તો આવજો, ફરી મળીશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. તો સૌ મિત્રોને ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. તો આ છે અમારો લાલો અને કાનો.